વીડિયો ઉતાર પડે.
તો જય ઝોપડીમાં, જય મેલડીમાં. મિત્રો, આજે જવાનું છે દાંતીવાડા ડેમ જોવા માટે. તો બધા મારા ચાહકો મારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો પ્લીઝ બે હાથ જોડીને બધાને નમ્ર વિનંતી કરું છું કે હજુ સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો, વિડીયો લાઈક કરી નાખો, તમારા મિત્રો સાથે શેર કરી નાખો. અને હા મિત્રો, સબસ્ક્રાઇબ કરવાથી તમારા પર પૈસા હાલવા નથી પડતા, પણ કહેવાનો મતલબ અમને મોટિવેશન મળે છે, બીજી વાર વિડીયો બનાવતી વખતે મને ખૂબ મજા આવે છે. તો પ્લીઝ સાથ અને સપોર્ટ થોડો આપો તો આપણી ચેનલમાં મોનેટાઈઝ થઈ જાય. હજુ સુધી મારી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ નથી થઈ. તો ચલો હવે આપણે દાંતીવાડા. તો મિત્રો, દાંતીવાડા ડેમ ઉપર હું પહોંચી ગયો છું. આ છે સર્વિસ રસ્તો, અહીંયાથી સાધનો જાય છે, આવે છે. અને જે ડીસામાં બનાસ નદી ચાલે છે, તો હું તમને બતાવું, જોઈ લો, સામે આ દરવાજા છે અને અહીંયાથી નદી ચાલે છે, જોઈ લો. પણ આ નદી હાલમાં બંધ જ છે. જોઈ લો મિત્રો, તમે દરવાજા જોઈ શકો છો, આ પ્રકારના દરવાજા હોય છે, જોઈ લો. તો આપણે દાંતીવાડા પહોંચી ગયા છીએ અને આ તો પાણી પડ્યું છે, મારા અંદાજે વરસાદનું જ પાણી છે, ડેમનું પાણી નથી. અને આ છે સર્વિસ રસ્તો અને આ ડીસા નદી, બનાસ નદી જાય છે, અહીંયાથી જ જાય છે સીધી. અને આપણે બાઇક ઉપર બેઠા છીએ. ચાલો હવે તમને ડેમ બતાવું. મિત્રો, એક્ઝેક્ટ દાંતીવાડા પહોંચી ગયો છું. દાંતીવાડા જોઈ લો, આ સિવિલ કોર્ટ આવેલી છે અને આ રસ્તો સીધો ધાનેરાથી આવે છે અને આ રસ્તો સીધો દાંતીવાડા. અહીંયા બીએસએફ વાળાનું, શું કહેવાય બીએસએફનું? આ બીએસએફ કેમ્પ આવેલો છે. આ સીધો રસ્તો છે, આ જાય છે સીધો દાંતીવાડા ડેમ જોવા માટે. અને આ કિંમતથી અમારા ખાસ પરમ મિત્ર અપુબંધા મળ્યા છે, એમના પિતાજી અને એમના મમ્મી બધા અહીંયા મને મળ્યા છે. મને ખૂબ ખુશીનો આનંદ થયો છે. અને હવે સીધું જવાનું છે ડેમ જોવા માટે. તો મિત્રો, ચલો હવે ડેમ જોવા. તો જોઈ લો મિત્રો, દોતીવાડાના જે ડેમના દરવાજે જે રસ્તો જાય છે, એ રસ્તા ઉપર હું પહોંચી ગયો છું. જે ઘણા બધા લોકો જોવા આવ્યા છે, કારણ કે આજે બધા લોકો વાત કરે છે કે ડેમ ભરાઈ ગયો છે, ડેમ ભરાઈ ગયો છે, એટલે ઘણી બધી પબ્લિક જોવા આવી છે. અને આ સીધો રસ્તો જાય છે, સીધો ડેમ ઉપર જાય છે. અને જોઈ લો, ઘણી બધી પબ્લિક જોવા આવી છે, અઢળક પબ્લિક જોવા આવી છે અને હું પણ જોવા આવી ગયો છું. તો હવે સીધા આપણે ઉપર જઈશું અને પૂરો તમને ડેમ બતાવીશું. તો ચાલો હવે આપણે ઉપર. તો અહીંયાથી અમે આવ્યા છીએ અને જે પેલા જે મેન રસ્તો હતો, મેન રસ્તા ઉપર ચડવાની કોઈ પરમિશન નથી, એના માટે આપણે જોઈ લો ખાડા ખપચામાં ચડીએ છીએ અને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, જોઈ લો. તો આપણે અહીંયાથી ચડવાનું છે, જુઓ, ડાયરેક્ટ દેશી ચડીને તમને હું બ્લોગ બતાવીશ. ચાલો તો આપણે તો જોઈ લો મિત્રો, દાંતીવાડાના ડેમ ઉપર પહોંચી ગયો છું અને આ ડેમ નથી, હાલની સિચ્યુએશનમાં તો દરિયો દેખાય છે. અને કાકો પણ બેઠા બેઠા આરામથી બીડીઓ પીએ છે એના મોજમાં. અને દરિયો સેમ દરિયા જેવો નજારો લાગે છે, નજરિયો. અને હજુ પણ પબ્લિક આવે છે, જોઈ લો, અધડક પબ્લિક આવે છે. જે લીગલ રસ્તો છે એ રસ્તે બ્લોક કરેલો છે, આવવા નથી દેતા. તો પબ્લિક અનલીગલ રસ્તા ઉપર ચડી અને ડેમ જોવા આવે જ છે, જોઈ લો. અને પબ્લિક અધડક આવી છે જોવા માટે. અને ડેમમાં પાણી એના કરતા વધારે આવ્યું છે, જોઈ શકો છો તમે મિત્રો, આ ધડક પાણી આવ્યું છે. અને અહીંયા દરવાજા હજી ખોલે બતાવે છે, એ અહીંયા દરવાજા છે, જોઈ લો, તમે જોઈ શકો છો, દૂરથી ઝૂમ કરીને બતાવો. અને હાલ તો દાંતીવાડા ડેમ તો નહીં કેવું, પણ દરિયો જ કે છે, કે આજ તો દરિયા જેવું દેખાય, નજર ઠેરતી નહીં, બહુ દરિયો જ દેખાય છે, જોઈ લો તમે. મિત્રો, અધડક પબ્લિક જોવા આવી ગઈ છે અને અહીંયાથી જે દાંતીવાડાના ડેમ ઉપર ચડી આના નીચેનો પાર્ટ દેખીએ તો એકદમ હરિયાળી હરિયાળી દેખવા મળે છે અને બહુ સુંદર અહીંયાનો વ્યૂ છે, જોઈ લો, તમે જોઈ શકો છો. અને અધડક પબ્લિક આવે છે અને અધડક પબ્લિક નીચે ઉતરે છે. જે આ લીગલ રસ્તો છે, આ રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે, છતાંય પબ્લિકને ડેમ જોવો છે તો એ કોઈ પણ નવો રસ્તો, પોતાનો પર્સનલ રસ્તો બનાવીને ઉપર ચડી શકે છે અને ચડે છે. જુઓ, આ એક કાકા કેટલી ઉંમરે ચડે છે, જોઈ લો, ફાળિયા ધોતિયાવાળા. અને અધડક પબ્લિક જોવા આવી ગઈ છે, જુઓ. અને કાકો એ આવી ગયા છે ડેમ જોવા માટે, જોઈ લો.
હવ, હવ.
હવ. અને ડેમમાં પાણી ખૂબ સારું આવ્યું છે ખેડૂત મિત્રો માટે અને આજુબાજુની પ્રજા માટે ખૂબ ખુશીનો આનંદ છે, કારણ કે વરસાદ ભર્યો છે એવા પાત્રમાં પાણી પણ સંગ્રહ થયું છે સારું દાંતીવાડા ડેમમાં. અને ઘણા બધા મિત્રો, નાની બહેનો, બીજ વગેરે માતાઓ જોવા આવી ગઈ છે, જોઈ લો. અને ભાઈને પણ આનંદ આવી ગયો આપણા વ્લોગમાં, બે ઓગળી હલાઈ નાખી.
It's not a game, it's a rage thing.
દાંતીવાડામાં જે બીએસએફ કેમ્પ કે છે, તો જોઈ લો મિત્રો, આ છે બીએસએફ કેમ્પ, જે આપણે દાંતીવાડા ડેમ જોઈ અને બહાર નીકળીએ તો કોર્નર ઉપર જ છે. તો અહીંયા બીએસએફ વાળા રહે છે અને ફૂલ આર્મી જે આપણી ભારતની રક્ષા કરે છે, અહીંયા રહે છે, જોઈ લો. અને આ છે દાંતીવાડાનો આ ચોકડી.
દાંતીવાડાનો ડેમ મેં તમને સંપૂર્ણ રીતે બતાવી નાખ્યો અને દાંતીવાડા ડેમમાં ખૂબ પાણી આવેલું છે. દાંતીવાડાના ડેમની એક્ઝેક્ટ બાજુમાં સીપુ ડેમ આવેલો છે. તો સીપુ ડેમ આજે હું જોવા આવી ગયો છું. જોઈ લો મિત્રો, આ સીપુ ડેમ રસ્તો જાય છે. તો સીપુ ડેમે આવી ગયો છું, બાઇક ઉપર બેઠો છું, જોઈ લો તમે. અને હવે સીધો તમને સીપુ ડેમ બતાવીશ. જોઈ લો, આ સીપુ ડેમ રસ્તો જાય છે. આના આ ડેમના દરવાજા છે, જોઈ લો તમે, છે દરવાજા. અને આ સીધો સીપુ ડેમે જાય છે. તો સીપુ ડેમમાં કેટલું પાણી છે એ ઉપર જઈશું ત્યારે ખબર પડશે. બાકી હાલ તો અમે બાઇક ઉપર બેઠા છીએ. તો ચાલો હવે સીપુ ડેમ જોવા. તો મિત્રો, જોઈ શકો છો, આ છે સીપુ ડેમ, જે મને તો તળાવ જેવો લાગ્યો છે. વચ્ચે થોડા ઘણો ભરાયેલો છે અને આ બાજુ તો ખાલી ખમ જ પડ્યો છે. આ સીપુ ડેમ છે, જોઈ લો.
તો દાંતીવાડા ડેમ તો ભરેલો પડ્યો છે. સીપુ ડેમ જે આપણે દાંતીવાડા ડેમની એક બાજુમાં આવેલો છે, આ ડેમ 2017માં ફૂલ ભરાણો હતો. અને આ ડેમની ખાસિયત એવી છે કે આ ડેમ લંબાઈ બહુ લાંબો છે, લંબાઈ બહુ લાંબો છે. જેટલી ઘડી આપણે આંખે દેખાય એના કરતી પણ બહુ લાંબો છે. જે એ દાંતીવાડા કરતી મને આ લાંબો વધારે લાગ્યો. તો ભાઈબંધ, અમને તો દાંતીવાડા કરતી આ સીપુ ડેમ લંબાઈ બહુ મોટો લાગ્યો છે. તો મિત્રો, પ્લીઝ તમે અમને કોમેન્ટમાં જણાવજો, તમે જો આ ડેમ જોયેલા હોય તો, કે કયો ડેમ મોટો છે, કયો ડેમ નાનો છે. છતાંય આ ખાલી છે પણ ડેમ બહુ મોટો છે. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ તમારા મિત્રો સાથે શેર કરી દેજો. જે કોઈ ભાઈ હજુ સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. તો જય ઝોપડીમાં, જય મેલડીમાં, જય ગોગા મહારાજ. માતાજી બધાને ખુશ રાખે.